નારી શક્તિ મહિલા મંડળ માધાપર દ્વારા કેવલ હોમ ખાતે એક અનોખી રોટલા બનાવવાની પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં 13 બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મંડળના સ્થાપક અને તાલુકા પંચાયત સદસ્ય તુષારીબેન વેકરિયાએ વિજેતા સ્પર્ધકોને 8 ઇનામો એનાયત કર્યા હતા. કાર્યક્રમનું સમગ્ર આયોજન ગીતાબેન ગોર અને તેમની ટીમે કર્યું હતું, જ્યારે સંચાલનની જવાબદારી ઉષાબેન મચ્છરે સંભાળી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય જીવદયાની પ્રવૃત્તિઓને વેગ આપવાનો હતો. આયોજકોનો પ્રયાસ હતો કે શ્વાનોને બિસ્કિટને બદલે રોટલા ખવડાવવામાં આવે, જેથી દેશી સંસ્કૃતિ પણ જળવાઈ રહે. કાર્યક્રમને સફળ બનાવવામાં વર્ષાબેન ઉમરાણીયા તેમજ મંડળની અન્ય બહેનો અને સ્થાનિક મહિલાઓનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો.
પેલો તો એ કે આપણે જે મિલેટ્સ છે, 2023માં સરકારશ્રી તરફથી 2023 મિલેટ વર્ષ તરીકે જાહેર થયું અને જે આપણું જ જૂનું ધાન હતું એના વિશે, સ્વાસ્થ્યવર્ધક ધાન વિશે આપણને હવે વધારે સમજણ પડી છે અને આપણા બાળકો પણ હવે એમાંથી આપણે અવનવી વાનગીઓ ખવડાવીએ છીએ તો ખાય છે. તો મેન એ જ હતું કે જ્યારે શ્વાનોને બિસ્કિટની ને આદત પડી ગઈ છે, જેમ આપણા બાળકોને પીઝા બર્ગરની આદત પડી ગઈ છે, તો એ બિસ્કિટમાંથી છોડાવવા માટે થઈ અને આ બાજરાને અમે પ્રાધાન્ય આપ્યું છે. પેલું તો જૂની સંસ્કૃતિથી બનાવ્યું, જે કીધું એ રીતે હાથેથી ટીપીને, અને પછી બહેનોએ જેમ આપણે આપણા બાળકોને ખવડાવીએ એ રીતે આ લોકોની આ આદત જ છે. ક્યારેક શ્વાન છે એ ખાલી નહીં ખાય, ખાલી દૂધ નાખી દેશું તોય નહીં ખાય, તો એની અંદર ગોળ થોડું મિક્સ કરશે અને નાના બાળકની જેમ બધા પોતપોતાના વિસ્તારમાં ટેવાયેલા હોય શ્વાનોથી, તો એ લોકોને એ રીતે સાંજે બધાય બહેનોએ પોતાના હાથેથી જ વિતરણ કર્યું અને લગભગ 25થી 30 કિલો લોટનું રોટલા બનાવવા આવેલા છે. કાર્યક્રમ પાછળનો મૂળ હેતુ ભાઈ એ જ હતો, જે ત્રિવેણી સંગમ જેવું, કે એક તો આપણે મિલેટ વર્ષ જાહેર કર્યું તો એમાંથી આપણે મિલેટનું પ્રાધાન્ય સમજી શકીએ એ, બીજું કે બાળકોને આપણે આમાંથી છોડાવીએ એમ શ્વાનોને પણ આપણે બિસ્કિટમાંથી છોડાવીએ, અને ત્રીજું મેન ઉદ્દેશ્ય હતું કે આપણી જે જૂની સંસ્કૃતિ વિસરાતી ગઈ છે, આપણે પાશ્ચાત્ય તરફ વળતા ગયા છીએ, તો આપણા ઘણાના બાળકોને પણ ખબર નથી કે હાથેથી ટીપીને પણ આ વસ્તુ બને છે. ક્યારેક બનાવતા હોઈએ છીએ, હું ખુદ કહું છું કે ક્યારેક બનાવતા હોઈએ છીએ તો મારી નાની બેબીએ જ વચ્ચે મને પૂછ્યું કે મમ્મી આ તો શું બનાવે છે એમ. તો આ વસ્તુ આપણી પાછલી પેઢી યાદ રાખે, જે આપણી જૂની સંસ્કૃતિ છે એ વિસરાઈ ન જાય, એ બધા હેતુઓ હતા.